જય માતાજી મિત્રો, તો આજે આપણે વડનગરથી નીકળી ગયા છીએ, તો ઉદયપુર જવાનું છે આજે આપણે. તો ઉદયપુરથી અલગ અલગ સ્થળ છે, તમને ફતેહસાગર જે અમુક જોયા લાયક સ્થળ છે, તો વિડીયામાં બન્યા રહો મિત્રો. તમને અમદાવાદ દિલ્હી હાઈવે એક્સપ્રેસ સી આપણે જો અહીંયા આગળ. મિત્રો, આપણે ઉદયપુર પહોંચી ગયા છીએ. અહીંયા આગળ ગાડી પાર્કિંગમાં મૂકી દીધી, તમે જુઓ અહીંયા આગળ. મિત્રો, અહીંયા આગળ જો અહીંયાનો નજારો બહુ જોયા લાયક સ્થળ છે ઉદયપુરની અંદર. તો આજે આપણે અહીંયા આગળ જવાનું છે જોવા આગળ. તો મિત્રો, આજે આપણે બહુ એવી જગ્યાએ મસ્ત આવી ગયા છીએ. તમે જુઓ ઉદયપુર સિટીની અંદર અહીંયા આગળ જો અહીંયાનો કિલ્લો, અહીંયાનો નજારો. બહુ જોરદાર જોયા લાયક સ્થળ છે અહીંયા આગળનું, તમે જુઓ મિત્રો. દુધિયું તલાવ કહેવાય છે અહીંયા આગળ ઉદયપુરમાં મિત્રો.
અહીંયાનો નજારો તમે જુઓ મિત્રો, બહુ જોરદાર છે અહીંયાનું લોકેશન. તમે જુઓ અહીંયાનું લોકેશન, તમે જુઓ પિછોલા, અહીંયાની જગ્યાનું નામ પિછોલા કહેવાય છે અહીંયા આગળ.
और ओल्ड सिटी इसके पीछे की साइड में बना हुआ है, इसलिए इस लेक का नाम रखा गया पिछोला लेक, ठीक है ना। सामने की तरफ जो आप देख रहे हो वो है जग मंदिर। अपोजिट साइड में जो व्हाइट कलर का जो पैलेस है वो पैलेस का नाम है 5 स्टार होटल है, लेक पैलेस होटल, ठीक है ना। और सामने पहाड़ के ऊपर जो आप देख रहे हो पैलेस वो है सज्जनगढ़।
તો મિત્રો, આપણે સજ્જનગઢ પણ જવાનું છે. અહીંયા આગળથી સામે દેખાઈ રહ્યું છે સજ્જનગઢ કિલ્લો, અહીંયા આગળ પણ આપણે જવાનું છે. તો તમે જુઓ.